સજીવ ખેતી, ફાર્મ બેઝ ટુરિઝમ અને ઓર્ગેનિક ફાર્મિંગનો કોન્સેપ્ટ ધીમે ધીમે લોકપ્રિય બનતો જાય છે અને સરકાર દ્વારા પણ આ અંગે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ત્યારે આજે વાત કરવી છે મોરબી જિલ્લામાં આવેલા નાનકડા એવા લક્ષ્મીનગર ગામ પાસે આવેલા મહર્ષિ રમણ ફાર્મની, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત રાજુભાઈ અને તેમના પરિવાર દ્વારા તેમના ફાર્મ હાઉસમાં ધ્યાન કુટીર, ગૌશાળા, ગોબર ગેસ પ્લાન્ટ સાથે ફાર્મ બેઝ એક્ટિવિટી અને ટુરિઝમની નવી પ્રેરક પહેલ કરવામાં આવી છે અને લોકો દ્વારા સારો પ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે.
મોરબી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત રાજુભાઈ પંચોટિયા અને તેમના પરિવારે શહેરની દોડધામભરી જિંદગીને છોડીને અનોખું એગ્રો ફાર્મ ટુરિઝમ મોડલ ઊભું કર્યું છે, જ્યાં વૈજ્ઞાનિક ઢબે ગાય આધારીત ખેતી, 250 ગાયોની ગૌશાળા, ડેરી પ્રોડક્ટ્સ, બાયોગેસ પ્લાન્ટ અને નૈસર્ગિક ફાર્મ હાઉસ વિકસાવ્યું છે.
2008-9ની સાલમાં તે વાડીએ મેં પછી ઘરની જ જમીન હતી ત્યાં ડેવલપ કર્યો આશ્રમને રહેવા માટે ફાર્મ હાઉસ જેવું, અને અમે પરિવાર સાથે અહીંયા જ રહીએ છીએ. અને આમ નેચરલ વાતાવરણમાં અને પ્રકૃતિ હારે રહેવાની પણ મજા આવે. સવારે ઉઠતાની સાથે જ પક્ષીના કિલોર હોય, ખિસકોલી બોલતી હોય અને પ્રકૃતિ હારે જોઈએ, આંખ ખુલે એટલે તરત જ પ્રકૃતિના દર્શન થાય. કોઈ પણ ખેડૂત હોય તો એ પોતાની આજીવિકા સારી રીતે કરી શકે અને એની પ્રોડક્ટ ખુદ જ વેચી શકે. એટલે એ જ બેઝ ઉપરથી આપણે આ વિચાર આપણે આવ્યો છે કે ઇકો ટુરિઝમ ટાઈપનું આપણે અહીંયા આયોજન કરીને ગોઠવી તો નેચરલ ફાર્મિંગ થાય અને માણસો અહીંયા આવી અને જાતે જ ખરીદી કરી જાય.
આ રમણ મહર્ષિ ફાર્મમાં દેશી ગાર માટી અને વાંસથી તૈયાર થયેલ ભૂંગા અને કુટીરો શહેરથી દૂર શાંતિ અને સ્વચ્છતાનો અનુભવ કરાવે છે, તો મહેમાનો ઓર્ગેનિક ધાન અને ગાયના દૂધમાંથી બનાવેલ સાત્વિક ભોજનનો સ્વાદ માણી શકે છે.
2 વર્ષ પહેલાં ભણતર પૂરું કરીને ફેક્ટરીએ ગયો હતો અને ફેક્ટરી મને સુટેબલ ન થઈ. પપ્પાનું જીવન ધોરણ જોઈ એમ થયું કે આપણે આ જ તરફ વળી કે ખેતી અને ગૌશાળાને બધું સંભાળી. એટલે હું ફેક્ટરી મૂકીને અહીંયા આવતો રહ્યો અને અત્યારે આપણે અહીંયા ડેવલપમેન્ટ કરેલું છે બધું કે હવે હજી વધારે કરવા માગી છે ઇકો ટુરિઝમ માટે કે લોકો અહીંયા આવીને વધારે વધારે સમય કાઢી શકે અને ઓર્ગેનિક શાકભાજી બધું ઓર્ગેનિક અહીંયા ડેવલપમેન્ટ કરીને ગ્રીન હાઉસ બનાવીને એમાં ઓર્ગેનિક સારી રીતે કરી શકીએ ને ગામડાના લોકોને પણ થોડીક રોજગારી મળી રહે એમાંથી.
પ્રાકૃતિક ખેતીના ઇકોસિસ્ટમના ભાગરૂપ અહીં બે બાયોગેસ પ્લાન્ટ પણ છે, જે ઘરગથ્થુ જરૂરિયાત માટે ઉપયોગી છે. તો પ્રસંગોપાત આ સ્થળોનો ઉપયોગ કરવો લોકો પસંદ કરે છે.
રાજુભાઈ પોતાની મહેનતથી આ બધું ઊભું કરેલું છે અને એ આ સ્થળ છે એ જોવાલાયક સ્થળ થઈ ગયું છે. અમારે કોઈ પણ પ્રોગ્રામ હોય, કંઈક પ્રાકૃતિક ખેતીની શિબિર હોય કે ગોપાલનની શિબિર હોય, અમે આ સ્થળ પહેલું પસંદ કરીએ છીએ. અહીંયા કોઈ પ્રસંગ, નાનો મોટો પ્રસંગ કરવો હોય તો પ્રસંગ પણ થઈ શકે એવું આખું ફાર્મ હાઉસ ડેવલપ કરેલ છે.
50-60 જણા કે 100 જણા, માનો કે વ્યવહાર તેડું છે અથવા તો બાળકનો જન્મદિવસ છે, તો એ રીતનું એ લોકો અહીંયા પાર્ટી કરી શકે, રહી શકે, જમવાની વ્યવસ્થા આપણે કરી આપી. એ રીતનું ધીરે ધીરે આપણે ગોઠવો એટલે એને બજેટમાં બહુ ઓછું અને આપણે પણ ડાયરેક્ટ મળે એટલે ખેતીની જ વસ્તુ એમાં ઉપયોગ થાય તો એના પૂરતા ભાવ મળે અને એક ખેડૂત સદ્ધર બને અને આપણામાંથી બીજા કોઈ પ્રેરણા લે.
ઓર્ગેનિક ખેતી અને ઇકો ટુરિઝમનો આ મિશ્રિત અભિગમ લોકોને પ્રાકૃતિક ઉત્પાદન અને એક ગ્રામીણ જીવનશૈલીનો અનુભવ કરાવે છે, તો ખેડૂતની આવકમાં વધારો કરે છે અને અન્યો માટે પણ પ્રેરણારૂપ છે. Good News Gujarat માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.